એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા ને ચા પાણી દક્ષા બનાવી નાખ્યા છે. હવે ચા પાણી પી લઈએ એમ છે મિત્રો. એવું છે. આ બાજુ જો અજવાળું મસ્ત મસ્ત થઈ ગયું, સવાર સવારનો આવો નજારો છે. અહીંયા જો સુલે બેસી ગયા છે.
ઠંડી લાગે હાલ તો, બરોબર બરોબર ઠંડી છે, પવન છે ને ઠંડી છે, તો ચા પીએ ગરમ ગરમ.
ચા બનાવી નાખી.
ઠંડી લાગે ઠંડી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો આપણે નાવાનું બાકી છે, આપણું ગરમ પાણી થઈ જશે એવું છે.
ચા પી લો ફટાફટ.
ચા પીએ, હાલો બધા ચા પીવા.
હાલો હાલો મિત્રો, ચા પીવા. વાડીમાં છે દક્ષા શું કરે જોવા જઈએ. હું તો કામ બહાર જતો રહ્યો તો હમણાં આવ્યો છે. હવે જોઈએ, આપણા ભીંડા આવડા થઈ ગયા છે, હરિયા કમ્પ્લીટ પડી ગયા છે. દવા મારવાની જરૂર છે. આજે એક પંપ દવા મારી દઈએ ને તો રેડી થઈ જશે મસ્તીનો. એવું છે મિત્રો. ને આપણે પાણી ચાલુ કરી દીધું છે. હા, જો આમ પડે છે, એ આંબામાં જાય છે, આંબામાં પાણી જાય છે. ગુવાર થોડોક નીંદેલો છે, કાલ દક્ષા નીંદતી હતી કે હું તો કંઈક બીજા કામમાં હોય એટલે નીંદું નહોતું. એવું છે મિત્રો. ને છોકરા આજ ક્યાં છે એ ખબર નથી, દક્ષાને પૂછવું છે.
હમ
છોકરા
છોકરા ખરા હોય, ક્યાં હોય?
ક્યાં ઘરે જ નથી.
રૂમમાં જ ખરા,
હું તો રૂમમાં કાંઈ ગયો નહીં છે.
રૂમમાં છે. हाय फैमिली है, हम तो तुवर बेचने के लिए आ गए हैं।
अरहार अरहार इसको हिंदी में बोलते हैं, बिहारी में, भोजपुरी में बोलते हैं अरहार।
શું કહેવાય,
એક ભાઈબંધ હતો ને એ બિહાર में બોલે કે અરહાર એમ કે. મેં કીધું હું અરહાર અરહાર કરતો છી, પછી ખબર પડી કે તુવર ને કે એવું છે.
सूखी तुवर बीनने के लिए आ गई है खेत में।
અચ્છા,
हिंदी आती नहीं।
એ દક્ષા હિન્દી में બ્લોગ ચાલુ કરે કે છે, હિન્દી में બનાવો છે. એકવાર દેશી ભાષામાં બનાવી દઈએ પછી હિન્દીમાં બનાવવો છે. હા,
સબસ્ક્રાઈબ હતી નહીં, હું દેશી ભાષામાં બનાવે. આ જો ગરું બે દોસ્તો, કંઈક દવા તો કહેજો, પછી મટતી નથી, કેમ એવું થાય ખબર નથી.
આટલી વિન નાખી છે દક્ષા. જો
અને હમણાં જ હજી આવી છું ઘરેથી, બધા છોકરા બોકરા નવડાઈ ધોવડાઈ કરી સ્કૂલમાં મૂકવા જવાના છે એટલે તૈયાર કર્યા ને રાંધું બાંધું અને જમી જમીને હમણાં આઈસા સૂકી તુવર વીણવા. તો આપણે
પેલું પેટનું કરવાનું પછી વેટનું કરવાનું, એવું છે ને.
આ પેટનું જ કરવાનું છે ને આ બધું. તુવર આપણે ડાળ ચોમાસામાં ખાવા થાય ને તો વીણી નાખ્યા, નીચે વધારે સુકાઈ ગયેલી છે તો પછી નીચે ખરી જાય, પવન બહુ છે એટલે વીણી જો હે દોસ્તો. તો અમે આવી ગયા છે વીણવા.
એવું છે મિત્રો. ને આજકાલ પવન છે ને વધારે નીકળ્યો છે, ક્યાંક વરસાદ પડ્યો હશે એવું લાગે. આજ થોડીક ઠંડી હતી કાં?
હા, આજ ઠંડી હતી, થોડીક આમ બધી શરીર તો કેવું કેમ કકડ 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 લાગે.
એવું છે મિત્રો. તો હાલો આપણે વીની નાખીએ, કન્ટિન્યુ રહેજો આપણે બ્લોગમાં. વીનતા વીનતા એક સાહ તો વેની નાખ્યો, આ સાહ ખરો ને, આ એક સાહ તો વેની નાખ્યો. હવે આ બીજો સાહ અહીંયાથી લઈને અહીંયા સુધી આવી ગયા. આ એક ડોલ ભરાઈ ગઈ કા,
હમ
એક ડોલ ભરી દીધી.
અહીંયા આવી ગયા ને ડોલ ભરાઈ ગયો ને છોકરાને મૂકવાનો ટાઈમ થઈ ગયો એટલે મૂકવા જાય અને આપણે ઘરે જાય. અને બપોર તો થઈ ગયો, આવું પાછા બે વાગે બે વાગે.
એવું છે મિત્રો. કેટલા વાગે? છેક બે વાગે આવવાના.
હા,
લ્યો, એવું છે મિત્રો.
કામ ના કરે. અમને હવે બપોરિયામાં કપડાં ધોવાના છે પાછા.
આ બધું કામ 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 જ નકરું રે કા,
બપોરિયામાં કપડાં ધોઈ નખાય પછી અવાય એમ બપોર પછી ચાલો.
એવું છે, એવું છે મિત્રો. તો આપણે જઈએ હવે ઘરે જઈશું.
હમ ઘરે જાઉં તો બીજે ક્યાં જાઉં?
તો હાલો મિત્રો, ઘરે ઘરે જ જવું પડે ને, મૂકી આવીએ છોકરીઓને, મૂકી આવીએ. તો કન્ટિન્યુ રહેજો, મૂકી આવીએ છોકરીઓને. ચા પાણી કરી લીધું. ચા પાણી આ ચા નહીં કર્યો દક્ષા, કેમ કે દૂધ પતી ગયું હતું ને દૂધનો ટાઈમ છે, સાંજે દૂધ મળે. હવે દૂધ બાંધેલું છે એટલે દૂધ લેવા જવું પડે બહુ આઘું, એટલે દૂધ પતી ગયું હતું. તો આ ચા વગરના રહ્યા. હવે સાંજે ચા પીવું, કેમ કે નાસ્તો કરી લીધો, ચા નથી પીવો કે બહુ પીવા જાય તડકાનો ચા નો હારો ને, એટલે જઈએ છીએ આપણે વાડીમાં. વેદાંશ અહીંયા તગારામાં બેસી ગયો છે મારો દીકરો. ને દક્ષા આમથી આવે છે, ખાંસી કરતી કરતી આવે છે. તો આપણે જઈએ તુવર વીણવા.
હાય મિત્રો, અમે તુવર વેનતા હતા. જો હાથ કેવા થઈ ગયા છે. ફોનમાં ફોનમાં કેમ આટલું બધું ચોખ્ખું દેખાય?
કાળા કાળા
આગળના કેમેરા
સાફ કરવાનું
નહીં ચોખ્ખું દેખાય. કીધું જો આ તુવર વેનતા હતા દોસ્તો, તો હાથ કેવા આ બધો શું એનું કહેવાય, આ ગેરું એ કહેવાય કે શું કહેવાય? ગળો ગરો બહુ તુવરમાં ગરો હોય આ. અને બેઠા છે દોસ્તો. જો અમારો વેદાંશ કુમાર તબિયત ખરાબ છે. જો તકુરાની વેફર ખાતા હતા બેઠા બેઠા. જોવા વેદાંશ તો ખાતો નથી, ખાલી લાવ્યા એને એનું નામ છે, ખાવાનું અમારે હોય એવું હોય. તબિયત ખરાબ છે એટલે બાકી તો ખાઈ જાય.
દવા લઈ હવે જરા કામ સારું છે.
હમ દવા લીધી હતી તો આમ પાયું તો આમ હવે ઉલટી નથી કરતો, ઓછી કરે છે એમ. એમ ઉભેક આવે પણ ઉલટી નીકળતું નહીં. બાકી તો બહુ ઉલટી કરતો, જરાક ખાય જમે એટલે બહાર કાઢી નાખે એવું કરતો. હે બધું હવે સારું ને? સારું ને મા દીકરો? હે બોલતે દોસ્તોને ટાટા કહી દે મા દીકરી, ટાટા આમ કીધે નહીં કે તું તબિયત ખરાબ છે ને એટલે નહીં બોલે મા દીકરો કરે, ગમતું નહીં એટલે બોલતો નથી એવું છે. હા
એટલું જતેલું હોય.
પછી તું હવે છે.
મોટર ચાલુ થયેલી કે?
હા હમ
હે હાય ફેમિલી, હજી હું તુવર જ વીનું છું.
તું હવે એને જો મસ્ત વ્યૂ જો, મસ્ત એક નંબર દોસ્તો, મસ્ત વ્યૂ આવે. આમ વાદળા કેવા વાદળી કલરના વાદળા મસ્ત મસ્ત દેખાય જો.
વાદળા વાદળી કલરના જ વાદળા હોય, સફેદ વાદળા નહીં થાય.
નહીં પણ એમ કલર સારો આજે મસ્ત.
હા, એ વાત સાચી.
જો ને તમે ઉભા રહ્યા છે ને એ બાજુ તો કેવો કલર મસ્ત વ્યૂ આવે.
આ ઓલું પામ ને બધું સારો લુક આવે ને મોટર છે, કાંઈ ઘટે નહીં.
હમ એવું છે મિત્રો ને અમે બેઠા છે વેદાંશ હે ને બધું વેના કેના વેનતા હતા તુવર. આમ ડોલો ફરી છે ઓલી બાજુ અને હવે થોડીક ઓલી અલગ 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 જાતની તુવર છે તો અલગ અલગ કરવી પડે. તો અમુક અમુક છોડો પાછા રહેવા દઈએ તો એને પાછી અલગ વીણવી પડે. તે પાછું ઓલું હું ડાળ ભેળાવીએ ને તો એ પછી આખી રહી જાય બીજી, એટલે અલગ અલગ કરવું હોય ને તો સારું પડે. નહીં તો પછી એક એક વીની વીનીને ડાળ ભેળાવીએ તો એક એક વીની વીની વીનવી પડે, એમ ટારવી પડે, આખી રહી જાય. તો અલગ પહેલાંથી અલગ રાખી હોય ને તો બહુ સારું પડે એવું છે દોસ્તો. વેને છે અલગ તુવરની. વેદાંશ તો રોતો હતો એટલે હું થોડીક વાર વેદાંશ સાથે આવી બેહવા. હા ને વેદુ
માથું કપાઈ ગયું,
ટાટા કહી દે, આમ આમ ટાટા કર મારી દીકરી.
માથું કપાઈ, માથું કપાઈ તારું.
તો ચાલો મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
વિડીયોમાં નવા આવ્યા હોય.
વિડીયોમાં નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
એને ઊભા થઈ ગયા છે ને જઈએ છીએ અંદર. છોકરા બધા હુવા પડ્યા છે, આપણે જમી લીધું છે. એવું છે મિત્રો. અને જો બધા તો હુવા પડ્યા. માહી, પ્રિયા ફોન જોવે છે. અને ખાધા પછી હેટકી આવી ગઈ અમારે. હેટકી કે તમારે શું કે કમેન્ટ કરજો મિત્રો. તો મિત્રો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. એ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.